નમસ્કાર કરો કે જે પગે લાગો હો, તો એના પાછળનું કારણ અમારા દેવના નોમની તમને ખબર પડી છે અને અમારા દેવના નોમની અમને ખબર પડી છે, એટલે એના નોમથી સલામ થાય છે. કોઈ કદાચ સ્ટાફમાં નોકરી કરતા હોય તો મારો કહેવાનો મતલબ રોંગ નહીં અને રોંગ મિનિંગ કાઢતા નહીં. પોલીસ ઇન્સ્પેક્ટર હોય અને સાદા ડ્રેસમાં હોય અને તમારા જોડે બેઠા હોય તો તમને ફરક નહીં પડે, પણ એ વર્દીમાં બેઠા છે તો એટલા જેટલા બેઠા છે બધાને ફરક પડશે. અને જેટલા ગુનેગાર હશે ને ઓટોમેટિક જગ્યા છોડી દે, કારણ કે પાવર વર્દીનો, એમ પાવર ચેહરનો, મેલડીનો, ગોગાનો, એ વર્દીનો પાવર અમારો કોમ કરે. અમારા જોડે કોઈ પાવર નહીં, પણ એ વર્દીનો પાવર હ. અને એ વર્દી વિશાલ આપણને મળી હે ભાઈ, એટલે આ દુનિયા સલામ ધરે ને આ તો આપણો ઘેર બોલાવી અને કચરા પોતો કરી અને પછી એમ કે ચા મેલો અમારે પીવી હે. આ પબ્લિક તમે સમજો એટલી ભોળી છે, વાતમાં દમ નહીં. જરૂર પૂરી થઈ જાય, ઉપયોગ પતી જાય એટલે ચૂસીને ફેંકી દેવાનું કામ આ વસ્તીનું. એમાં અમે આવી ગયા, અમારે એવું હોય. પણ આજે સોજના જમણવારમાં 2000 માણસ જમી હોય, 2500 જણ્યું હોય, એ તમે જાણો. બપોરના જમણવારમાં 1500 2000 માણસ જમ્યું હોય એ તમે જાણો. એ રિયત બેટરી ચાર્જિંગ, એ રહ્યો જ અમારો દેવનો પાવર. ખવડાવ્યું એ જ ચાલ્યા. અન જે દાડે સુનિલ ચેહર ધૂણવા હું તારા જોડે આવી, એટલે સૌથી પહેલા એમ બોલી હતી કે સપનાનું નામ કદાચ અમર ના કરું તો મારું નામ માતા નહીં. તો એ દાડે અતિશયોક્તિ લાગતી હતી કે આવું બધું કોઈ ના હોય. સપના મરી ગઈ તો ચૌધરી સપના મરી ગઈ જીવા લ્યા? અત્યારે હાલ મરેલી દેખાય તમને? જીવતી દેખાય હે ને? મા બાપને મરેલી દેખાય કે જીવતી દેખાય આજે? હા, જીવતી દેખાય હે ને? તો એ કોમ મેં દેવને કર્યું. હા, તો મરેલોનો નોમ અમર થઈ જાય એ જ જીવતા. બાકી 100 વર્ષ જીવ્યા હોય ને કોઈના કોમમાં ના હોય ને કોઈના મોઢા નોમ, એવું સર્ટિફિકેટ મેં 12 મહિના પહેલા આલ્યું હતું કે 12 મહિના થાય એટલે સપના સ એવું જગત ના કહે તો મારું નામ ચેહર ના કહેવાય. બીજા નંબરમાં ભાઈ જે દાડા વિજય ભુવા જાતરનું આયોજન કર્યું એટલે ભીખા ભુવા એવું કીધું કે ભાઈ દોઢ આલું પણ વરસાદ આવશે.
એટલે જાતર બંધ પણ રહે, પણ આપણે તૈયારીઓ કરો. એટલે પહેલી જાતર આલી, કીધું કદાચ કોઈક મરી જાય, જાતર બંધ રહે, મેણા મારવાવાળી પબ્લિક છે, મેણો મારશે, વેઠવાની તાકાત રાખવાની. કારણ કે સાધુ એટલે બુવાજી, બાવાજી અને નેતાજી, આ ત્રણ ફિલ્ડમાં જવું હોય તો ગાળ ખાવાની તૈયારીઓ રાખવાની, તો જ આ ફિલ્ડમાં આવવું, નકા ફિલ્ડમાં ના હોય. સારું થઈ જાય તો કે વાત જ ના થાય, અને જો ના થયું કે કોઈ આગુ પાછું કે દિયોર ભુવા આવ્યા હતા ને આટલી વાર, એટલે તે બોલાયા હતા તાણ આવ્યા હતા, એમની એમ તો આવ્યા નહીં. હા, તો તું કેમ કહેતો ને મેં બોલાયા હતા તાણ આવ્યા હતા? હા, પણ સાધુ બાવા અને ભુવા ત્રણ થવું હોય તો ગાળો ખાવાની તૈયારીઓ રાખવાની, જે ખાય એ કોક કરો. ઓનો મતલબ દુનિયાની ઊંધો કાઢ્યો, ખાવાનું એટલે કે ખાવાનું અનાજ, એ નહીં ખાવાનું, આ ખાવાનું, આ ખાઈ શકે કોક કરી એક. તો એ દાડો મૂળજીભાઈ જ્યાં સાલ પછી ફરી દોઢ આલ્યો મેં, રાજુભાઈ જીગર, વિશાલ ભુવા, વિજયભાઈ, ચિરાગ પટેલ, સભાના મહેમાનો. એટલે આનું આ ગામ એમ કહેતું હતું કે એવો ચેવો દોઢ આલ્યો તો તે રમેણ બંધ રહી લ્યા. એથી મને આવીને કીધું બુવાજી તમારે તો હોય બેહી રહ્યો, મારે તો કોણ ફાટી જાય, લોકો મેણો માર્યો. કીધું ખાવાનું શીખો, જવાબ ટાઈમ આલશે, તમે ખાતા શીખી જાઓ, જવાબ તમારે આલવાનો નથી, જવાબ સમય આલશે. ફેર મેં દોઢ આલ્યો, કીધું આ વખત દુનિયામાં વધી તુફાન આવશે, તારા વિટોલાના ગામના ગોદરે નહીં આવે. ગઈ સાલ જાતર કરીએ દાડે એમ બોલી હતી કર્યા પત્રો મન ગમતો નહીં સંજય. એટલે આ એની મમ્મી, એના પપ્પા, એનું આખું ઘર એમ બોલ્યું કે માતાજી ખીલા કાઢવાના હોય ને કદાચ, અને ખીલા જો ફેરથી લગાવવાના થાય તો ખીલા લગાવવાના પૈસા નથી, અને તમે એમ કહો કે ઘર ખોલી નાખ તો અમે રહીશું છો. કીધું એ મારે જોવાનું, ઉસીની ઈંટો લાવજે, હું મુહૂર્ત આલ્યો, મુહૂર્ત હાચવી લેજે, અને આવતા 12 મહિનાની આનો આ ટાઈમ આવશે એટલે ફેર જાતર કરે એટલે હોય રજવાડું હશે. ત્યાં જ દુનિયાને દેખાતું હોય ના દેખાતું હોય એ દુનિયાનો વિષય, પણ મને દેખાય. તો ભાઈ પત્રો લગાવવાના પૈસા નતા અખિલા, તો ચોરી કરી, લોટરી લાગી.
તો ચિરાગને સપના આ બે નોમથી રાજમહેલ બની ગયો. ત્રીજો તમારું કરમ, પછી મારો ચેહરનો ધર્મ. માને એવું વિચાર્યું કે દીકરી ગણો તોય ને દીકરો ગણો તોય કના માટે વરજોડા કરવો હવે? હા, તો સપનાની ચેહર, ચિરાગ પ્રવેશ દ્વાર, આટલું નોમ બની જાય એટલે મારે જીવત આખી જિંદગી આનંદ. એટલે આ મંદિર બનાવ્યું હ, એની અંદર બુક છપાઈને મંદિર નહીં બનાવ્યું, કોઈના વાયણને કાકડા કરીને વિધિ કરી પૈસા લઈને મંદિર નહીં બનાવ્યું. એવું કર્યું જ કહેજે લ્યા. હા, છે કોઈ ઈંટનો દાતા? છે ભાઈ સુનિલભાઈને કોઈને 5000 રૂપિયા મંદિર બનાવવા નિમિત્તે આલ્યા હોય એવું? તો દુનિયા વાતો કરે કે બક્કલ પાડી મંદિર બનાવ્યું. તો બક્કલવાળા હાજર હોય બોલો ભાઈ કે અમારું પાડ્યું હ. સંજય, કારણ કે મને સત્યમાં જ રસ છે. મારું હળહળતું સાચું જ હોય અને ઊનું લાઈ જેવું જ હોય. ટાઢું કોઈ દાડ હાલ્યું નહીં, ટાઢામાં રસ નહીં. કોઈ હોય તો કહેજો ભાઈઓ કે બુવાજી તમને ખબર ના હોય તો 5000 ઈંટો મેં આલી. કદાચ સુનિલે મને ના કીધું હોય, કોઈ એવો ગુપ્ત દાતા હોય તો કહેજો ભાઈ કે હા માતાજી અમે આલેલી છે. ભાઈ કોઈ આ બાજુ ગઈ સાલ તમારા ને તમારા ચૌધરી એવું કહેતા હતા ભાઈ કશું પ્રમાણ હ સપનાનું? બોલો ચૌધરી, સપનાનું પ્રમાણ છે? કુટુંબને પૂછવું પડે ને, કારણ કે સમય પૂછવું પડે ને ભાઈ. હા, દેખાય કે દેવ રડે છે ને દેવને કોક બનાવ્યું. બાકી તમારી તાકાત નહીં એટલી વસ્તી ભેગી કરીને કાલે ચા પાણી કરીને ઘેર મોકલો ને તોય હા ચડી જાય. જમણવાની વાત તો સાઈડમાં રહી સંજય, પહેરમણી વાત સાઈડમાં રહી. તો સુનિલભાઈને હોનાનો દાન આપ્યો તો પબ્લિક ગોંડી હે, પોતાની દીકરી હોય કે પોતાનો દીકરો હોય હોની નોટ નહીં હાલતું. હા, તો કંઈક ચહેરે બનાવ્યું છે, કંઈક સુનિલને તકલીફ પડી છે, કોઈક એના ફેમિલીને તકલીફ પડી છે, તો આ રચના રચાય છે, બાકી કશું રચાતું નથી. ઘણા લોકો એવું કહેતા હોય કે ભુવાનો છોકરો જ કેમ ભુવો થાય?
અમારે 40 ઘર હ, અમારે 20 ઘર છે. આપણે રબારી ઘણા બેઠા આ મુદ્દા ગોમે ગોમ ચાલતા હોય, નાના ઝઘડા ચાલતા હોય. તો ભુવાનો છોકરો જ કેમ ભુવો થાય કે અમારે નતા? તો એનું કારણ તમારા થઈ. પણ રાત્રે 2 વાગે પો મહિનાની ટાઢ હોય અને માતાજીના મહેમાન રાત્રે 2 વાગે આવું તો તમે જેટલા ઊભા થઈને ચા પાણી કરાવવા આવ્યા કે જેટલા ઊભા થઈને ખાટલા પથારી કરવા આવ્યા કે માતાના મહેમાન આવ્યા છે, લેહડો આપણા ઘેર, વાત તો આપણા ઘેર જ ખવડાવવું. એ તો આમ બાયણાથી શેટર એરા જોઈ રહી, ઈ આયા હે, એ તો એ કરશે. બીજા દાડ સવારે પૂછે, કોઈક રાતે અવાજ આવતો તો કોઈ મહેમાન હતો? એટલે માતાએ બારીમાં રહીને જોઈ રે કે આ મહારાજ છે. એ કોઈ દાડ સ્વામી ના આવો કોઈ. એમ તમે જેવા ભાવથી દેવને જોહો એવા ભાવથી દેવ તમને જોહો. વેણને વધાવા તો આખી દુનિયા હાલે. વેણને વધાવવા મને ખબર નહીં, પણ સુનીલા જાતર સપનાની ચહેરના નોમની આ સહી નાથી જેમ દાડો જહ એમ ચડતી વેળા ચડતી કળા હું ચહેર બનાય.